સંયમભવ સુરીશ્વરજી મહારાજ આપણા વિભાવમાંથી આપણને બહાર કાઢી આપણને સ્વભાવ તરફ લઈ જવાની એક યાત્રા કરાવે છે. આ સંસારમાં જ્યારથી આવ્યા છીએ ત્યારથી આપણા સંસાર રૂપી વૃક્ષને આપણે કષાયોના વિભાવ દ્વારા પુનર્જન્મનું પાણીનું સિંચન કરી જ રહ્યા છે. વન બાય વન આપણા જન્મો વધતા જ જાય, વધતા જ જાય, વધતા જ જાય. પુનર્જન્મ નામનું આપણું આ પાણી છે ને, સિંચનથી મુલાયમ પુનઃભવસ્સ, પુનર્ભવના મૂળિયા ઉપર આપણે આપણા સંસારમાં પાણી સિંચન કષાયોનું કરે જ જઈએ, કરે જ જઈએ, અને એને કારણે આપણો સંસાર વધે જ જાય, વધે જ જાય, વધે જ જાય. જે વખતે તમે તમારો સ્વભાવ એને સિંચન કરવાનું ચાલુ કરશો તે દિવસથી તમારા સંસાર રૂપી વૃક્ષ સુકાતો જશે અને કષાયો દ્વારા જ્યાં સુધી તમે મૂળિયામાં પાણી સિંચન કરે જશો ત્યાં સુધી તમારો સંસાર રૂપી વૃક્ષ વધતો જ જવાનો છે. અનંતકાળ પહેલા પણ આપણે હતા, આજે પણ છીએ, અનંતકાળ પછી હશું કે નહીં ખબર નથી, પણ અત્યારના એવા કોઈ આપણા લક્ષણ દેખાતા નથી કે સાત આઠ ભવમાં આપણો દેખાય છે ભાઈ. હમ અને ત્યારે આપણે એમ નથી કહી શકતા કે ભાઈ થોડાક સમયમાં મારો વિભાવ દબાઈ ખતમ થઈ અને મારો સ્વભાવ બહાર આવશે. સંયમભવ સુરી મહારાજ આપણા સંસારરૂપી વૃક્ષને સુકાવા માટેની ટેબ્લેટ આપે છે. પસ થઈ ગયું ને પસ, એને સૂકવી નાખવાની ટેબ્લેટ આપતા હોય છે. ડોક્ટરને પૂછો, કાં ફોડવું પડે અને ફોડવામાં પીડા ઘણી, એટલે ફોડવાની ન હોય ત્યારે શું કરવાનું હોય? એને સૂકવવાની. સૂકવવાની જેમ દવા અપાય છે એમ સંસારરૂપી વૃક્ષના મૂળિયાને સૂકવી નાખવા માટેની ચાર ટેબ્લેટ સંયમભવ સુરી મહારાજ આપે છે. ક્રોધનો નિગ્રહ કરો, માનનો નિગ્રહ કરો, માયાનો નિગ્રહ કરો, લોભનો નિગ્રહ કરો. જો તમે એને અટકાવશો નહીં વધતા તો તમારો સંસારરૂપી વૃક્ષ તરોતાજા રહેશે. જો તમે એનો નિગ્રહ કરી નાખશો તો તમારો સંસારરૂપી વૃક્ષ સુકાઈને શાંત થઈ જશે. જે વૃક્ષને આગળ વધતું અટકાવવું હોય એને સુકવવું જ પડે, અને સુકવવાની પહેલી કન્ડિશન એ છે એને પાણી આપવાનું બંધ. સાચું બોલો, સુકવવું ઈઝી છે કે વધારવું ઈઝી છે? જફા શેમાં છે વધારે?
હે, સુકવવામાં જફા વધારે કે વધારવામાં જફા વધારે? જફા વધારવામાં જ. કેટલું ધ્યાન રાખવાનું, રોજ સવાર પડે તમે એના પાણીનું સિંચન કરો, આજુબાજુ વાળા બકરા બકરા આવીને તમારા પાંદડા ખાઈ ન જાય, કે કેટલું તમારે ધ્યાન રાખવાનું હોય. અને સુકવવામાં કુછ નહીં, પાણી નાખવાનું બંધ કરો, બકરો આવીને ખાઈ જાય તો ખાવા દો, કારણ કે આમે આપણે એને સૂકવી નાખવાનું. કષાયોને સુકવવામાં જફા વધારે કે વધારવામાં જફા વધારે? હવે જવાબ, એક સુકવવામાં, એક વધારવામાં. વધારવાનું તો અનંત કાળથી કરતા આવ્યા છે.